સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર દ્વારા રજૂ કરાયેલા 9603 કરોડના ડ્રાફ્ટ બજેટ પર સ્થાયી સમિતિએ મંથન કરી 10,004 કરોડની મહોર આપી હતી.
મનપા કમિશનર દ્વારા રજૂ કરાયેલા વર્ષ 2025-26ના રૂપિયા 9603 કરોડના ડ્રાફ્ટ બજેટમાં પર 2 દિવસની મેરેથોન ચર્ચા બાદ આજે સ્થાયી સમિતિ દ્વારા બજેટના મેકઓવર સાથે મંજૂરી આપવામાં આવી છે. શાસકોએ કરેલા સુધારા વધારાને જોતા હવે બજેટનું કદ 10,000 કરોડને પાર કરાયું છે. ખાસ વાત એ છે કે 24 કલાક પાણી યોજના હેઠળ મીટરથી જે બિલ અપાય છે તેની સામે થયેલા ઉહાપોહ જોતા શાસકોએ બુધવારે વધારાની દરખાસ્ત લાવી પાણી મીટરથી અપાયેલા બિલના વ્યાજ તેમજ તમામ પેનલ્ટી માફ કરવાની જાહેરાત કરી દીધી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા રજૂ કરેલ રૂપિયા 9603 કરોડના બજેટમાં રૂપિયા 4401 કરોડનો વધારો કરી રૂપિયા 10,004 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે. જે પૈકી કેપિટલ ખર્ચમાં 4562 કરોડની જોગવાઈમાં 341 કરોડનો વધારો કરી 4903 કરોડ રૂપિયાનું બજેટ કેપિટલ પ્રોજેક્ટમાં ફાળવવામાં આવ્યું છે. આ ઉપરાંત રેવન્યુ ખર્ચમાં 5041 કરોડમાં રૂપિયા 60 કરોડનો વધારો કરી 5101 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે.
આ વખતેના બજેટમાં સૌથી વધારે કઈ બાબતોને ધ્યાનમાં લેવામાં આવી છે?
આ વખતના બજેટમાં પરંપરાગત જે ડામર રોડ છે તેમાંથી દૂર થઈને વધુ આપણને સારા રોડ મળી શકે અને રેવન્યુ ખર્ચમાં તબક્કાવાર ઘટાડો થાય તે માટે શહેરના અંદાજે 57 જેટલા ટીપી રોડને, જેનો ડીએલપી પીરિયડ પૂરો થઈ ગયો છે, તે તમામ રોડને સિમેન્ટ કોન્ક્રીટના બનાવવામાં આવશે.